ફૂલકડી
બોલો ગણપતિ બાપ્પાની
જય.
મોર્યા.
હા બોલ બોલ.
ગણપતિ બાપ્પા ગાડી લઈને ગયા હા દરિયામાં, એટલે અંદર હે ને
હમ કેવું રૂ ભાઈ?
બધું પાણી બધું પાણી આવે.
હે ક્યાં ચાલુ થઈ ગયા? બા યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ ને જય ગણપતિ દાદા. તો આજ બ્લોકની શરૂઆત આપણે હવાર હવારમાં કરી છે અને વાગી જશે દસ અગિયાર ને અત્યારે જવાનું છે આપણે ગણપતિ દાદાનું વિસર્જન કરવા માટે, કારણ કે નવદી પૂજા કરી ને આ જવાનું છે ગણપતિ દાદાનું વિસર્જન કરવા. તો આ બધા જાય છે કા
જય માતાજી બધાને. આપણે જવાનું છે ગણપતિ દાદાને બધા આવા દરિયે જવાનું છે.
હમ દરિયે જવાનું છે. તો અમારી બાજુમાં દરિયો છે, ના જવાનું છે બધામાં. તો હાલો ગણપતિ દાદા જઈને ફૂલ તૈયારી બધી કમ્પ્લીટ થઈ ગઈ. તો બની રહેજો વિડીયોમાં અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી નાખો. હા, અહીંયા ગણપતિ દાદાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અમારા મુકાભાઈ તો ટ્રેક્ટર લઈને તૈયાર થઈ ગયા રમણીક પટેલ ને જુઓ ને આ રાહુલભાઈ ગણપતિ લઈને જવાના હે કા?
નવું ટ્રેક્ટર, નવું ટ્રેક્ટર, નવી લારી, નવો હુક, બધું ઉદઘાટન કરવાનું.
હા હો, નવું ટ્રેક્ટર જો, આખું ટ્રેક્ટર નવું, લારી નવી. તો હાલો ગણપતિ કાઢો ને ભાઈ.
હાલો કાઢી લે.
હા હાલો તો હે
આપણા બાકી છે, આપણા બાકી છે ગણપતિ દાદા.
બે લીધા હે ને? અરે પણ હાલો હાલો તો ત્રણ
ત્રણ ત્રણ.
એક હારે ત્રણ ગણપતિ દાદા હે એકલા.
એક હજાર ત્રણ ગણપતિ દાદા. તો હાલો જઈએ ગણપતિ લેવા. તો જો ગણપતિ દાદાની તૈયારી થઈ ગઈ છે ફૂલ. ગણપતિ દાદાને તૈયાર કરી નાખ્યા છે કમ્પ્લીટ. જો ત્રાસમાં લઈ લીધા છે, ગણપતિ દાદાને બેહાડી દીધા છે ને હવે બધું પ્રસાદી બધું લઈને જવા દેવાનું છે. અમારા મેહુલભાઈ તો બધા તૈયાર કરી કમ્પ્લીટ કરીને બેસી ગયા કા?
પૂજારી કમ્પ્લેટ.
તું ફૂલ તો મૂક ગણપતિ દાદાને,
ફૂલ કેડી કરવાની છે.
ફૂલ કડી કરવાની છે ને ગણપતિ દાદાની. હાલો હાલો તો કરો હાલો. હા લઈ લે લઈ લે.
હાલો બોલો ગણપતિ દાદાની
હા જય. ફૂલ કડી
બોલો ગણપતિ બાપ્પાની
જય. હા એમ બોલતા જાવ તો એ કેડી કરી કહેવાય.
ગણપતિ bappa morya.
હા બોલ બોલ
ગણપતિ bappa morya.
બોલે રાખજો, બોલો તો ખરા. હાલો આવી જાય રમણી. હા પકડીને બે જાવ લારીમાં.
ગાડી લઈને ગયા હા દરિયામાં, એટલે અંદર હે ને દરિયામાં ઉતરી ગઈ, પછી સોટની ના વાગ્યા.
હમ હા હમ કોણ કોણ નાવા ગયું?
આ સોટો ને આ
નાવા ગયા કે
હું તો મારા બાપા હતો.
દરિયામાં ન નવાય બેટા, દરિયામાં નાહી ને તો પાણી પડી જાય. મને ન નવાય. તું તરી તરતા આવડે તને? તરતા આવડે?
જાવ ની કોઈ
બોલ તો ખરો,
bappa morya.
બોલ તો ખરો ગણપતિ બાપા. બેહાડી ગયો ગણપતિ ના આગળ. હજી એક નાના ગણપતિ થઈ ગયા.
આ તો લાડવા હોતા આવ્યા હું ફોટો આયરા ને હવે.
સાધા નહીં બરોબર. અહીંયા લાખો ગણપતિ હા હા, ત્રણ જો ત્રણ થઈ ગયા, ઓરિજિનલ બનાવેલા.
આ તમારે ગણપતિ હા, કેડ એની પાસે છે.
હાલો ચલાવો.
એ તો બોલો એલા. બોલો ગણપત દાદાની.
આ એકલી જઈ બોલ. ખોટી નહીં થવા, પાણી આવી જાય.
હા, હા, બચત વિદાય દીધો. તો ફાઇનલી મિત્રો તો આપણે દરિયા આવી ગયા છીએ ગણપતિ વિસર્જન કરવા માટે. બધા ગણપતિ તૈયાર કરી લીધા છે. હવે જવાનું છે પણ પેલા બસ પગે લગાડવા. હાલો તમે એવું જાવ ને, હાલો. કેવું રૂ ભાઈ?
બધું પાણી બધું પાણી આવે.
હે, ક્યાં પાણી આવે? એટલે હા, તો પાણી કાંઠે આવી ગયું. તો અત્યારે નાવા નહીં કે પાણીમાં? ક્યાં નાવું? ના તો એમાં ડૂબી જઈ દો. હાલો હાલો, ગણપતિ પધરાવે એમ તો હાલે. બગાડ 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 હું ક્યાં ના પણ મને બગાડ્યો છે અહીંયા. યાર નકર નહીં આવે. હાલો હાલો, ધૂન ધૂન ચાલુ થઈ ગયા. બસ ભાઈને બધા રેડી કરી દીધા કેમ? હવે બધામાં તો બધાને બગાડે જ છે. હા, બધાના હા વાહ લાલ કરી દીધો. આને વાહ લાલ, આને વાહ લાલ. હવે મેહુલભાઈને લાલ કરી દીધા, રાહુલભાઈને લાલ કરી દીધા, બધાને લાલ કરી દીધા ને.
અરે વાત પૂછો માં. હા, બધાને રેડી કરી દે, રેડી.
હા, બધે હવે કોને બગાડ બધા? અરે વાહ, અરે વાહ, સારું ભાવ, તારું મોઢું આખું બગડી ગયું. એટલે એ આના મોઢું તો હાવ બગડી ગયું. ફાઇનલી મિત્રો તો બધાને કલર કલર રંગી નાખ્યા હાવ. ને હવે વિદેશી દરિયા કાંઠે પાણીમાં પધરાવા ગણપતિ દાદા. અહીંયા આપણે ગણપતિ બધા લઈ લીધા છે. થોડા ફોટા ફોટા બધા પાડી લઈ ને પછી ગણપતિને પધરાવી દઈએ. બધા ફોટા પાડવાનું ચાલુ થઈ ગયું. પીએમ છે પાડવાનું શરૂ કરી દીધું. કા
હા, ફોટો તો પાડવો પડે ને ભાઈ.
આને પછી ગણપતિ હાથમાં આપી ગયો, લઈએ ફોટા પાડી લઈએ. ના, અમારે રાહુલભાઈ ને બધા ફોટા પાડે છે. નાળિયેર એ ખોટું હે. અહીંયા જો ગણપતિના ફોટા પાડે, અહીંયા ફોટા ચાલુ. એટલે પાણા ઉપર નો આમ પાડવાના હોય ફોટા. હું તમે હાલો હાલો જાય.
હા, લોટ ભરવા મળ્યો તો બસ. એટલે હવે આપણે ઊંડું ના આવવાનું તો. જય ગણપતિ બાપા, જય ગણપતિ બાપા. અરે ગયા ગણપતિ દાદા હવે. હાલો મૂકી જાવ કદા બસ લ્યા. જય ગણપતિ દાદા. હાલો જ્યાં રહી ગયા રહી ગયા મૂકી ચાલો. રેડી. હવે જઈએ આવી ગયા હવે જા. હાલો જ્યાં રેડી. રાહુલભાઈ ગણપતિ પધરાવી દીધા?
પધરાઈ દીધા હો ભાઈ.
હે,
હવે વેલા વેલા આવજો પોર ગણપત દાદા.
પોર ગણપતિ કેમ વેલા વેલા આવજો. હા, આવી ગણપતિ જય બોલો.
બોલો મહાદેવની
ના લો કીધું. હા, અમારા મહેમાન ગણપતિ લઈને વી આવ્યા તો
ફોન તો
નાખા રે. મહેમાન મહેમાન કેવી મજા આવી? મજા આવી ગયા? હે, રેડી કરી દીધા મહેમાન તો રંગી નાખ્યા આવ્યા ભેગા. કેમ મહેમાન હાસવાનું ને?
હા,
હા તો હાચો. હાલો મારા સંપલા હાસવાનું બેઠી જોઈ.
કોકનો ફોન છે હો મારી પાસે, ફોન છે.
હે, પાણી જવા દે દીધી તો.
આપા વયો ના ઘડીએ પછી કહેતા નહીં કે મારો હે.
કોનો ફોન છે? રાહુલ મેહુલ નો છે, મેહુલ નો છે. હાલો હાલો. ફાઇનલી મિત્રો તો ગણપતિ પધરાવવાનું કામ થઈ ગયું છે પૂરું ને હવે છે ને બધા જો હાલવા મળ્યા. જો આમ બધી પાલટી હાલી જાય. રાહુલભાઈ જો હજી નાવાનો એનો વિચાર છે. હે ને પણ એ જો ગણપતિ મારા પટેલ ને આવ્યા છે પધરાવે છે. એટલે આ બધા ભાગ્યા છે. ઉ પાછું ને ટ્રેક્ટર મૂક્યા વાળા કાંઠે.
તો બધા ગણપતિ પધરાવીને વીવા છે, તો બધા ટ્રેક્ટરમાં બેહવા મળ્યા. તો હવે મેહુલભાઈ રાહુલભાઈ તો મને નાઈ ને કા કરેડી.
આ બધાને હવે ઘેરે પકડીએ ને આવડા કોઈ નીકળતા જ ના.
હાલ
ડીજે તો આવ્યા જ કરે.
ડીજે તો અહીંયા ડીજે વાગે છે.
હજી એક આવે છે.
અહીંયા ડીજે વાગે છે ને આ બધા પબ્લિક જુઓ કેટલું પબ્લિક છે, બહુ સારું પબ્લિક છે. કા આવડા બધો ટ્રેક્ટર ખૂટી, ચાલો આપણે ભાગવાનું હવે. તો હજી એક ડીજે હાલ્યો હતો, હા ડીજે આવ્યું જ છે. તો અમે તો બધા બધા અહીંયા વીસમાં ગણપતિ આવતા ને બધા ડિસ્કો કરવા વીએ તો બધાને રેડી કરી દીધો. હા ડિસ્કો શરૂ છે તો ગણપતિ હા ગણપતિ ડિસ્કો શરૂ છે. બધાને પા બગાડ નાખ્યા ને પાછો બધા ટ્રેક્ટરો બેહવા મળે. તો હવે અહીંયા ડિસ્કો કરે. ચાલો તો ફેમિલી તો ગણપતિ વિસર્જન કરીને વી આવ્યા છીએ ને હવે જઈશું પાછા કામે. નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લીટ ને હવે જવાનું છે કામે. અને વિડીયો આપણે અત્યારે એડિટિંગ કરીને અત્યારે મૂકવાનો છે. તો હવે આપણે હવે આ વિડીયોને એન્ડ કરીશું. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવે તો પસંદ આવે તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જાઓ. તો હાલો મળીશું નવા બ્લોગમાં. જ્યાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો હાલો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.